girsomnath જિલ્લાના કોબ ગામનો એક વિડીયો હચમચાવી દે તે પ્રકારનો છે, જેમાં જાણે કે કાયદા વ્યવસ્થાની સ્થિતિને ઘોળીને પી ગયા હોય આરોપી તેવી રીતે જાહેરમાં પોતાની પાસે છરી રાખે છે અને એક મહિલાના ઘરે ઘૂસી જાય છે ને મહિલાના ઘરે છરીના છ થી આઠ જેટલા ઘા ઝીંકીને ત્યાંથી ભાગી જાય છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો છે જે ઇજાગ્રસ્ત મહિલા છે તેની દીકરી દ્વારા ઉતારવામાં પણ આવ્યો હતો અને હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ મામલાને લઈને ઉના પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હાલ જે ઇજાગ્રસ્ત મહિલા છે તેમની હાલત પણ ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. પરંતુ શું આખો વિવાદ હતો, કેમ આરોપીઓ આટલા હિંસક બન્યા છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. girsomnath જિલ્લાના ઉના તાલુકાના કોબ ગામના એક વિડીયોએ રૂવાડા ઊભા કરાવી દીધા છે. જે રીતે આ ઘટનામાં અત્યારે થોડાક સમયથી જુદા જુદા જિલ્લાઓમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે કે જેમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ગુજરાતમાં ઉઠતા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે અને તે વચ્ચે કોબ ગામમાં એક મહિલાના ઘરે બે જેટલા આરોપીઓ છે તે છરી લઈને ઘૂસી જાય છે ને એટલું જ નહીં, મહિલાને પહેલાં માર મારવામાં આવે છે અને ત્યારબાદ છરીના આડેધડ છ થી આઠ જેટલા ઘા પણ ઝીંકવામાં આવે છે. આ ઘટનામાં મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ ગીર સોમનાથની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું કહેવાઈ રહ્યું છે અને તેમની હાલત પણ ગંભીર મનાઈ રહી છે. વિગતે વાત કરીએ તો કોબ ગામમાં રહેતા લશુબેન તેમના ત્યાં જે આરોપી છે તેના કાકી અવારનવાર બેસવા માટે આવતા હશે, તેને જ લઈને આરોપી દ્વારા લશુબેન નામના જે મહિલા છે તેમના ઘરે સાંજના સમયે આવ્યા હતા અને ગાળો ભાંડવા લાગ્યા હતા. લશુબેને ગાળો આપવાની ના પાડતા આરોપીઓ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને તેઓ પહેલાંથી જ પોતાની પાસે પ્લાનિંગના સ્વરૂપે છરી લઈને આવ્યા હતા અને લશુબેને જે જવાબ આપ્યો તેના કારણે ઉશ્કેરાયેલા આરોપીઓએ પહેલાં તો માર માર્યો, ત્યારબાદ છરીના છ થી આઠ જેટલા ઘા છે તે લશુબેન ઉપર ઝીંકી દીધા. ત્યારે તેમના ઘરે એક દીકરી પણ હતી. દીકરી દ્વારા મામલે બૂમાબૂમ કરવામાં આવી હતી. ત્યાં આસપાસના ગામના લોકો છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ આ ગામના લોકો છે તે તમાશાધીન જોવા મળ્યા હતા. જેમાં આરોપીઓ છે તે આ પ્રકારે ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં લશુબેનને મૂકીને ભાગી જાય છે. આ ઘટનાના સંદર્ભમાં જે આ દીકરી હતી તેના દ્વારા તાત્કાલિક સરપંચને જાણ કરવામાં આવતા સરપંચની ટીમ પણ ઘટના ત્યારે આ મામલે દીકરી દ્વારા સરપંચને જાણ કરવામાં આવતા સરપંચ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સરપંચ દ્વારા મામલે એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અને આ મામલામાં હાલ જે આરોપીઓ છે જેમાં હાર્દિક બારૈયા, અક્ષય બાંભણિયા અને ગોપાલ પામક નામના જે ત્રણેય આરોપીઓ છે તેમના વિરુદ્ધ ઉના પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસ અંગેનો પણ ગુનો નોંધાયો છે અને ઉના પોલીસની અલગ અલગ ટીમો પણ આરોપીઓને પકડવા માટે કામે લાગી છે. પરંતુ જે પ્રકારનું કૃત્ય સામે આવ્યું છે તેણે ફરી એકવાર સવાલ ઉઠાવ્યા છે girsomnath જિલ્લાની કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે કે શું આરોપીઓમાં ખરેખર હવે ખોફ જેવું કંઈ રહ્યો જ નથી કે તેઓ જાહેરમાં આ પ્રકારે છરી વડે મહિલાઓ પર હુમલાઓ કરી રહ્યા છે અને તેમને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં મહિલાઓની અને દીકરીઓની સુરક્ષા વચ્ચે જે ભણગાઓ તો ફૂંકવામાં આવે છે, પરંતુ આ પ્રકારની ઘટના છે તે ફરી એકવાર ગુજરાત મોડેલની પોલ છતી કરતી હોય તેવું પણ કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.